રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મદ્રેસાએ મિસ્કીનિયાહ ધોરાજી દ્વારા પંદરમી ઓગસ્ટના દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી.
ધોરાજીના સ્વાતંત્ર્ય સેનાની સેવકે હિન્દ અબ્દુલ હબીબ મારફાણીને યાદ કરતા સંસ્થાના પ્રમુખ અફરોઝભાઈ લક્કડકુટ્ટા પંદરમી ઓગસ્ટ દિવસની ઉજવણી. "મેને ઢૂંઢા બહોત વો જહાં ના મિલા મેરે વતન જૈસી ના ઝમીન ના કોઈ આસમાં મિલા." ધોરાજીમાં પંદરમી ઓગસ્ટને લઈને અનેરા આનંદ અને ઉત્સાહ સાથે શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે ધોરાજી શહેરની એકસો પાંચ વર્ષથી વધુ જૂની મદ્રેસાએ મિસ્કીનિયાહ સંસ્થામાં પંદરમી ઓગસ્ટની આન બાન શાનથી ઉજવણી કરવામાં આવેલ હતી, જેમાં ધ્વજવંદન અને રાષ્ટ્રીય ગીતો ગાઈ આઝાદીની લડતમાં શહીદ થયેલ શહીદોને યાદ કરવામાં આવેલ હતા. શિક્ષણવિદ માનનીય શ્રી અમીન સર ગોડીલ, ટ્રસ્ટી એમ એમ સ્કૂલ ટ્રસ્ટ બોર્ડના વરદ હસ્તે સવારે નવ પિસ્તાળીસ કલાકે ધ્વજવંદન કરવામાં આવેલ. ધ્વજવંદન બાદ સંસ્થાના બાળકો દ્વારા રાષ્ટ્રીય ગીત અને એ પછી પ્રાસંગિક ઉદ્બોધન. સંસ્થાના પ્રમુખ અફરોઝભાઈ લક્કડકુટ્ટાએ આઝાદીની લડાઈમાં યોગદાન આપનારા તમામનો તેમજ વીર શહીદોને યાદ કરતા શહીદ અશફાક ઉલ્લાહ ખાનની ફાંસી સમયે તેમની છેલ્લી ઈચ્છાના તેમના શબ્દો "બસ કોઈ મારા કફનમાં મારી માતૃભૂમિની થોડી માટી મૂકી દેની યાદ તાજા કરેલ અને લક્કડકુટ્ટાએ મૂળ ધોરાજીના અને બર્મામાં સુભાષચંદ્ર બોઝ અને આઝાદ હિન્દ ફૌજને એક કરોડ રૂપિયાનું જંગી દાન કરનાર અબ્દુલ હબીબ મારફાણીને યાદ કરતા જણાવ્યું હતું કે તેમણે પોતાની સમગ્ર મિલકત આઝાદ હિન્દ બેંકને અર્પણ કરી દીધેલ હતી. તેમજ સુભાષચંદ્ર બોઝે અબ્દુલ હબીબ મારફાણીને સેવકે હિન્દનો એવોર્ડ આપી નવાજેલ હતા. અબ્દુલ હબીબ મારફાણીની યાદ રહે અને કાયમ તેમના યોગદાન સ્મૃતિમાં રહે તે માટે ધોરાજીમાં તેમના નામે ચોક અથવા રોડનું નામકરણ થવું જોઈએ તેમ જણાવ્યું હતું. મદ્રેસાએ મિસ્કીનિયાહ ના વિદ્યાર્થીઓ આજના પંદરમી ઓગસ્ટના પ્રસંગે તિરંગા સાથેનો મોડલ તેમજ અરબી શબ્દોમાં હસ્તલિખિત ફ્રેમ અને હાથેથી તિરંગા સાથેનો આભાર માનતો ફ્લાવર કાર્ડ રજૂ કરેલ. આવા અદ્ભુત અને યાદગાર કાર્યને બિરદાવતા સંસ્થાના પ્રમુખ શ્રી લડકુટ્ટાએ સંસ્થાના વિદ્યાર્થીઓ અને તેમના માર્ગદર્શક સંસ્થાના પ્રિન્સિપાલ નવાઝ મૌલાના સાહેબ, સમગ્ર શિક્ષકગણને અભિનંદન પાઠવેલ હતો તેમજ આભાર પ્રગટ કરેલ હતા. ઉપરોક્ત કાર્યક્રમના મુખ્ય મહેમાન અમીન સર ગોડીલ સાહેબે પોતાના વક્તવ્યમાં પંદરમી ઓગસ્ટ વિશે અને આઝાદીના લડવૈયા વિશે અનેક દાખલાઓ સાથે જણાવ્યું હતું કે આપણે પણ આપણા વતન માટે જરૂર પડે તેવી કુરબાની આપવા તૈયાર રહેવું જોઈએ તેમજ તે માટે વિદ્યાર્થીઓને શપથ લેવા આહવાન આપેલ હતા. મદ્રેસાએ મિસ્કીનિયાહ ના દીન દુન્યવી શિક્ષણ વિશે અભિનંદન પાઠવતા અને સરાહના કરતા ગોડિલ સરે જણાવ્યું હતું કે એકસો પાંચ વર્ષથી સતત સેવા આપતી આ સંસ્થામાંના શિક્ષકો અને ટ્રસ્ટીઓની મહેનત આજે સંસ્થા ઉચ્ચ સ્થાન પર પહોંચાડેલ છે. સાથે સાથે નોંધ લેતા જણાવેલ હતા કે આ સંસ્થા રાષ્ટ્રીય તહેવાર તેમજ કૌમી એકતા, ભાઈચારા અને સામાજિક અભિયાનમાં સદા અગ્રેસર રહી અનેક નેક અને ઉમદા કાર્યો કરી રહી છે. ઉપરોક્ત કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ડોક્ટર એ એ ચામડિયા સાહેબ, એક્સ આર્મીમેન ગુલ મોહમ્મદભાઈ, સંસ્થાના પ્રમુખ અફરોઝભાઈ લકડકુટ્ટા, સેક્રેટરી બાસિતભાઈ પાનવાલા, સિરાજભાઈ ધાયા, રફીકભાઈ તુંબી, હમીદભાઈ ગોડીલ, નૌશાદભાઈ ગોડીલ, સંસ્થાના શિક્ષક ગણ સુફી સાહેબ, મુફ્તી મૌલાના મુનવર રઝા સાહેબ, મૌલાના શકીલ સાહેબ તથા સમગ્ર શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
સંસ્થા વિધિ સંસ્થા વતી આભાર વિધિ મુફ્તી મુનવ્વર રઝા સાહેબે કરેલ હતા.
અને તેમની ફાંસી આપતા પહેલા તેમની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી. ફાંસી આપતા પહેલા એમને એક પૂછવામાં આવે છે કે ભાઈ, તમારી છેલ્લી ઈચ્છા શું છે કે અમે તમને પૂરી કરી દઈએ, પછી તમને ફાંસી આપીએ. તેવા વખતે જે ફાંસીનો જે આરોપી હોય છે એ પોતે કોઈ પોતાની ધર્મની પ્રાર્થના કરવા માટે, ઇબાદત માટે, યા પોતાના નજીકના સગાઓને મળવા માટે, યા નમાજ પઢે કે પ્રાર્થના કરે, અથવા તો કોઈ વસ્તુની માંગણી કરતા હોય તો મારી આ છેલ્લી ઈચ્છા છે, જીવનની અંદર મને આ વસ્તુ કરી આપો. એની જગ્યાએ શાહજહાંપુરના મોહમ્મદ અશફાકુલ્લા ખાનને જ્યારે પૂછવામાં આવ્યું કે ભાઈ, તમારી ફાંસીના સમયે તમારી છેલ્લી ઈચ્છા શું છે, ત્યારે એમણે જવાબ આપ્યો, કોઈ જ ઈચ્છા બાકી રહી નથી, કોઈ જ ઈચ્છા બાકી રહી નથી, બસ કોઈક મારા કફનમાં મારી માતૃભૂમિની થોડી માટી મૂકી દે એ જ અંતિમ ઈચ્છા. એ બતાવે છે પોતાના ફાંસીના સમયે માટી મૂકી દો, બસ એ જ મારી ઈચ્છા છે. આ બધી આઝાદીની લડાઈઓના લડવૈયા લડવૈયા જે છે, શહીદો છે, એમના આ ઉમદા વિચારો હતા અને એ ઉમદા વિચારો છે. मैंने ढूंढा बहुत वो जहां ना मिला, मेरे वतन जैसी ना जमी ना कोई आसमां मिला। मैंने ढूंढा बहुत वो जहां ना मिला, मेरे वतन जैसी ना जमी ना कोई आसमां मिला। છેલ્લા એક છેલ્લી મારી સ્પીચ પૂરી કરતી વખતે છેલ્લા એક એવા યોગદાનની વાત કરીએ કે જેમાં આપણું ગામ, આપણો શહેર, આપણો વતન સીધો સામેલ છે. ધોરાજીમાં જન્મેલા મુસ્લિમ મેમણ વેપારી અબ્દુલ હબીબ હાજી મસૂદ મારફાણી મોટા રાષ્ટ્રવાદી હતા. બર્મામાં તેમણે સ્થાપેલી બ્યુટી પ્રોડક્ટ અને એચએમવી રેકોર્ડ કંપનીની શાખા, મોટા ઉદ્યોગપતિ હતા. આપણા દેશના ધોરાજી ગામના વતની અને ધોરાજીમાં એમનો જન્મ હતો. તેઓ બર્મામાં વેપાર કરતા હતા, મોટા ઉદ્યોગપતિ હતા અને મોટા રાષ્ટ્રવાદી હતા. એક સંશોધન મુજબ અબ્દુલ હબીબ મારફાણીએ બર્મામાં સુભાષચંદ્ર બોઝ અને એમની આઝાદ હિન્દ ફૌજને એમણે નૈતિક અને જંગી નાણાકીય મદદ પૂરી પાડી હતી. જ્યારે આઝાદીની લડાઈ માટે સુભાષચંદ્ર બોઝ બર્માની અંદર બહુ મોટું લશ્કરી અને આઝાદીની લડાઈનો માહોલ ઊભો કરેલો, તે વખતે આઝાદ હિન્દ ફૌજની રચના થયેલી, જેમણે જેમાં આપણા અબ્દુલ હબીબ હાજી મસૂદ મારફાણી બહુ જંગી નૈતિક અને જંગી નાણાકીય મદદ પૂરી પાડી હતી. એમણે એ વખતે એક કરોડ રૂપિયાનું જંગી દાન કર્યું હતું. આજે એક કરોડ રૂપિયાની વાત તો ક્યાં પહોંચે એ તો આપણે આંકડા ગણવા પડે, પણ જે તે વખતે સુભાષચંદ્ર બોઝને જ્યારે આઝાદીની લડત માટે બર્મામાં હતા અને આઝાદ હિન્દ ફૌજની રચના થયેલી, ત્યારે ધોરાજીના અબ્દુલ હબીબ મારફાણીએ એક કરોડ રૂપિયાનું દાન કર્યું હતું. એટલું જ નહીં, તેમણે પોતાની લગભગ સમગ્ર મિલકત આઝાદ હિન્દ બેંકને સમર્પણ કરી દીધી હતી.
કહેવાય છે કે ગાંધીજી એમણે આપણે તલવાર ને ઢાલ વગર, બિના ખડક બિના ઢાલ આપણે આઝાદી અપાવી. સાબરમતી કે સંત તૂને કર દિયા કમાલ. આપણે એમ કહી છીએ, આપણે જે છે એ પેમ્પલેટમાં આપેલું છે, હર કર્મ અપના કરેંગે એ વતન તેરે લીએ, દિલ દિયા હૈ જાં ભી દેંગે એ વતન તેરે લીએ. વતન માટે જ્યારે જ્યારે પણ જરૂર પડશે તમામ એક સાથ જૂથ રહી એક બની અને આ દેશના વિકાસમાં છે આપણે હંમેશા દેશની પડખે રહીશું. અલ્લાહ પાકે છે એ આપણને એટલી તાકાત આપી છે ને આ દેશની વફાદારી આપણા છે ખૂનમાં રહેલી છે. આઝાદી કાળથી અત્યાર સુધી મુસલમાનોએ કદી પણ દેશને માટે ધ્યાન આપવામાં પીછેટ કરી નથી. આપણે અલ્લાહ પાસે આજે જુમાનો ઈદનો દિવસ છે, આપણે અલ્લાહ પાસે દુઆ કરી છે, હર હંમેશા આપણા દેશને પડખે રહેશું, દેશને આઝાદીને હંમેશા ગૌરવ કરશું. સિપાહીઓ તો એમ કહે છે, જીએ યા મરે હમ અપની વર્દી કી લાજ નહીં જાને દેંગે. ખરેખર આ દેશની સીમાઓનું રક્ષણ.